ગુડ મોર્નિંગ બાબુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે શું છે આપણે સવાર સવારનો નાસ્તો?
આજે સવારનો નાસ્તો જો બાબુ દીવાબત્તી કરીને આવ્યા અને તને ખબર પછી બાપુજીએ બધાને આજે મેં ભાખરી કરી દીધી અને પછી આપણા બે હાટું પરોઠા.
હા હા હમ આપડા બે માટે પરોઠા.
કોક કોમેન્ટમાં કાયમ કે બાબુને કાયમ પરોઠા ભાવે, બાબુને કાયમ થેપલા ને પરોઠા કોક કાયમ દે તો મને કાયમ ભાવે,
હા, એ વાત સાચી. હા, કાયમ ભાવે, અતિ પ્રિય છે બાબુને.
અતિ પ્રિય. એકે આઈટમ ન ભાવે, પણ આ કોક કોકની ઘેરે થેપલા થતા હોય ને તોય મને મોઢામાં પાણી આવે.
થેપલા ને પરોઠા બહુ ભાવે. હમ હા
હવે તો ઓલા મમતા ફઈને ખબર પડી ગઈ આપણે સેલવાસ જઈ એટલે મમતા ફઈ થેપલા જ કરી રાખે.
હા, એટલે થેપલા કરી રાખે. તેથી રાતે પણ આપણે કેટલા દસ અગિયાર વાગે પહોંચ્યા તો ગરમા ગરમ થેપલા બનાવતા હતા.
કેટલા વાગે પહોંચ્યા તો એમ. એટલે મને બહુ ભાવે થેપલા, અતિશય કુદરતી એટલા ભાવે થેપલા, નકર માણસને અપખે થઈ જાય અમુક વસ્તુ,
હમ બહુ ભાવે. હા, અમુક વસ્તુ તમારે ગમે એવી ભાવતી હોય, ગમે એવી વાલી હોય, તમે બહુ ખાવ ને એટલે અપખે થઈ જાય.
બહુ ખાખો અપખે થઈ જાય, પણ મને ન થાય અપખે. તે અત્યારે આપણે નાસ્તો કરી લઈએ બે, અને પછી ઉપાડ્યું રેગ્યુલર રૂટીન.
હા, નાસ્તો કરી લઈએ.
કારણ કે આજે કાંક જો ફ્રી થાવ ને તો આજકાલ બે દીમાં મંદિર સાફ કરવું છે.
હા. હમ મંદિર સાફ કરવું છે ને મરચું આપડે ઓલું દેવાનું હતું, શું કેવાય?
હા, આગળ મરચાને મોણ દેવું છે અને બપોર પછી જો ફ્રી થાવ બપોર પછી, નકર કાલે મંદિર સાફ કરે, કારણ કે આ ચૈત્ર નવરાત્રી ચાલુ થાય ને તો પછી માતાજીને સાફ કરી નાખી મંદિર, નવા વાઘા બાઘા બદલાઈ નાખી.
હા, મરચાને મોણ દેવાનું. હા, ચૈત્ર નવરાત્રી. હા, અને બાપા મેન નોરતા તો આજ ને, મોટા મોટા નોરતા આ કેવાય.
હા, આ ચૈત્ર નવરાત્રી જ મોટા, ઓલા આશો નવરાત્રી ઈ ભગવાન રામ પાછા આવ્યા ને વનમાંથી ત્યારથી નવરાત્રી થયા અને સૃષ્ટિનું સર્જન આજથી થયું, એટલે આ ચૈત્ર નવરાત્રી થી.
હમ હા. હમ અચ્છા, એવું એમ. ઓકે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
હા હાલો બેહી જાય જો.
આપણે મરચાને મોણ દેવા બેસી ગયા છીએ હું ને બાબુ. શું કેવું બાબુ?
બસ આ મરચું આવ્યું છે ને, આ ચલાળાથી મગાવ્યું તું.
હા, ક્યાં આપણે આ ક્યાંથી લીધું? હા, ચલાળાથી.
હા, તે તાર મમ્મી લેતી આવી તે હવે નવરી થઈ ને મેં મોન દઈને ડબ્બો ભરી લઈ.
એટલે આ હા, તો આખા વર્ષનું મરચું છે ને.
હા હો, આખા તે આમાં જો તેલ નાખું છે, બસ બહુ ઝાઝું તેલ ન હોય તો કાળું પડી જાય.
અને મોણ દઈને ભરી દેવાનું હોય ને ભાવ, બીજું કઈ તો ન હોય એમાં.
હમ નહીં, બીજું કાંઈ નહીં, મોણ દઈને ખાલી ભરી દેવાનું. આમાં બીજું કાંઈ નહીં, મીઠું બીઠું માણસો નાખે એવું કાંઈ નહીં નાખવાનું. એ મીઠું ને એવું નાખો તો કાળું પડી જાય.
હા, ખાલી તેલથી મોણ દઈને ભરી દેવાનું.
હા, થોડું તેલથી મોણ દઈ દે એટલે કલર પકડી લે.
હમ, કલર લાલ પકડી લે ફૂલ. આપણે મોણ દેવાઈ ગયું છે
હા, જો મોણ દેવાઈ ગયું ને હવે આને ચાળી નાખીને એટલે આ ગોળિયું નો રે,
અને ચાળવું પડે. હા
નકર જો આ બધી ગોળિયું હોય ને, આ બધી તેલની ગોળીઓ.
હા, અહીંયા બાપુ આપણે મોણ દઈને મરચું ચાળી નાખ્યું છે એમ ને? આપણું મરચું તૈયાર થઈ ગયું છે.
આ જો આમ આ મરચું જો મોણ દઈ,
ચાળી નાખ્યું છે અને મોણ દેવાઈ ગયું છે. બાપુ આપણે આ કેટલા કિલો મરચું છે?
આ મરચું અત્યારે બે કિલા છે.
બે કિલા છે તોય એટલું બધું છે?
બે કિલા એટલું લાગે છે. હું વીસ કિલા મરચું લઈ આવતી ઢસાથી.
હા
બા ને બાપુજી જાતા બી તે આ તે ઢસા જઈએ ને વીસ કિલા મરચું લઈ આવતા.
હા, ઢસા જાતા.
પાંચ કિલો વિલાસ ફઈનું, પાંચ કિલા ઈલા ફઈનું અને દસ કિલા આપણું.
હા, એટલું બધું મોણ દેતા એમ તમે?
હા, એ બધાનું મોણ બેઠ બેઠી હું દેતી.
હા,
અને ઘઉં લેતા આઠ ગુણ, આઠ ગુણ ઘઉં લેતા.
આઠ ગુણ ઘઉં.
એ બધા વીણી સાફ કરી અને પછી બાપુજી આ એક સ્પેશિયલ પછી પાવડો રાખ્યો હતો.
હા, એનથી સાફ કરવાના એમ?
નહીં, પાવડાથી મોણ દેવાનું.
હા, પાવડાથી.
પછી મોણ દઈને પછી આમ આમ હાથે હાથે તો કેમ ભેગા કરવા, પછી ગુણ ગુણ ઠલવીને એમ મોણ દઈને એમ ભરતા કોટલો.
હા, હાથે હાથે તો ન થાય.
દસ જણા હતા અને બધા આવતા ને વેકેશન.
હમ, આપડે બધે. હા
હવે તો આ બે કિલામાં તે વરહવ્યું જાય, ઓલું દસ કિલા જોતું.
હા, બે કિલો. પણ બધા વેકેશન કરવા એટલા જણા આવતા.
આ વેકેશન કરવા તે બધા આવતા. અને હવે તો બિચારા કોઈ બધા ધંધે લાગી ગયા, કોઈ આવતા નથી.
હા, હવે નો આવી શકે.
તો જો વિલાસભાઈ ને ઈ ત્યાંથી જો આપણે આથણા ખાટી કેરીનું આથણું એટલું કરતા, મોટું બધું તીનનું ટોપ હતું.
હા, પણ બાપુ તમારી આથણાની રેસીપી બહુ મસ્ત હોય ને તમારું આથણું બહુ મજા આવે. મારા એક બે ફ્રેન્ડ કહે છે કે તાર બાપુને કે ને આથણું બનાવી દેવું છે બાપુ.
હા, હવે જો હમણાં આપણે આ ફાગણ મહિનો ઉતરી ગયો, હવે ચૈત્ર મહિનાની સિઝન હવે પંદર દી પછી આવે ને આથણાની સિઝન, તો વિચાર કરી છે જો ગોળ કેરી, ચૂંદો અને ખાટી કેરી ત્રણેય વસ્તુ બનાવવાની છે.
તો હવે આથણાની સિઝન આવશે ને? હા હા, તો બનાવીએ ને આપણે બધાને રેસીપી દેખાડીએ એક.
રેસીપી દેખાડી અને બધાને બનાવીને રેસીપી દેખાડી ને જો કોઈને ઈચ્છા હોય તો ઓર્ડર દે તો આપણે એને બનાવી દેવું તમ તારે
હા હા, તે વાંધો નહીં તમ તારે.
એમ. તો જે માણસોને જો અમારું આથણું જોઈને જો જે લોકોની ઈચ્છા થતી હોય તો અમને આમાં કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો અને તમને આથણું બનાવી દેશું.
હા,
મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો બાબુ મોસ્ટ ફેવરેટ બધાની એક આઈટમ બનાવે છે. શું છે બાબુ એ આઈટમ?
આ છે મુંબઈનું ઓરમું.
મુંબઈનું ઓરમું જોઈ શકો છો તમે.
હમ જો આ મુંબઈનું ઓરમું એટલું ચોખ્ખું ને સફેદ હોય.
હમ ચોખ્ખું ને સફેદ.
હા,
નકર બાપુ અહીંયા આપણે આવે છે બ્લેક આવે છે, લાલ કલર નું આવે છે એમ.
નહીં, અહીંયા આપણે લાલ કલર નું આવે. હા,
એ નહીં સારું ન થાય ને.
એ લાલ થાય એકદમ, અને આ એકદમ મોતી જેવું થાય.
હા, મોતી જેવું.
હા, તે જો આ આપણે માહીનું ઘી લઈ આવી છે.
આ શેનું આપણે ઘીમાં કરવાનું? હા, ઘીમાં કરવાનું ઓરમું એમ ને.
જો આ, હા, તે જો આ ઘી મૂકી દઈ,
અહીંયા આપણે ઓરમું બાબા બહુ ઓલું છે.
આ હેલું પડે.
હા, હેલું પડે.
જો આ એક ડોયો એક ડોયો કરી, કારણ કે હું દાદા બે જ ખાવું.
હા, હું ને દાદા, તમે ને દાદા બે જ.
હા, અને તમે બધા થોડું થોડું ખાવ.
હા
બાપુજીને ને એને બહુ ભાવે નહીં ને, એટલે ન ભાવે.
હા, એને ઓરમું નો.
તો અમને દાદાને ભાવે. બેન લઈ ગયા છે અહીંથી બે પેકેટ,
હા, એને તો એક પેકેટ કરી નાખ્યું કા.
એને તો કરી ને.
અને આપણે ઓરમું બાબુ આ ઘી પેલા આવી જાય, ગરમ થઈ જાય.
હા, આ ઘીમાં શેકવાનું.
હા, ઘી ગરમ થઈ જાય પછી એમાં શેકી નાખ.
બાપુ પાંચ કિલા લઈ આવ્યા છે.
હમ પાંચ કિલો લઈ આવે.
ઓ
એમાં બેન ને કેટલું? બે કિલો આપ્યું.
નહીં, બેન ને કિલો દીધું.
હા, કિલો બેન ને. આપણે પાછા હાલતા મહેમાન ને બધા આવતા હોય.
આજે મહેમાનની હોય અને મને આપણને ઓરમું ભાવે.
હા, ઓરમું બરેજ ને બધું આપણે.
હા, બરજ ના તે હું ત્રણ ચાર પેકેટ બધું ઘરમાં જ રાખું, રવો, બરજ ને ઓરમું.
હા હા, એટલે આપણે મીઠાઈ ને ગળ્યું ને હાલતા હોય બધું.
આ જો આગળ શેકાઈ જાય ઘીમાં, પછી આગળ આને કુકરમાં નાખી અને પાણી નાખીને આપણે ઓલા ગરમ પાણી અહીં મૂકી દીધું.
હા. હમ હા, ગરમ પાણી મૂકી દે.
આ આની ત્રણ ચાર સીટી પાડી દેવાની.
કુકરમાં આની ત્રણ ચાર સીટી પાડવાની હોય.
હા, તો જ આ બફાય ને હરખું.
હા બાપુ, પણ આને ઘીમાં શેકીને પછી કુકરમાં બાફી નાખો.
હા, પછી બાફવાનું અને બાફીને પાછું લોયામાં કાઢવાનું.
હા, કુકરમાં બાફી નાખો. હા,
લોયામાં ઘી નાખી અને હલાવીને પછી ખાંડ નાખીને હલાવવાનું.
એવું તો લાંબી પ્રોસેસ છે શું.
આ તો બહુ લાંબુ હોય છે.
અને સારી રીતના આપણે શેકવા દેવાનું. એ સારી રીતના ઓરમું શેકાઈ ગયું છે નહીં બાપુ?
હા હો.
અને હવે એને કુકરમાં આપણે એડ કરી દેવાનું.
હમ
અને પછી આમાં બાપુ કુકરમાં આપણે પાણી નાખવાનું ને, પાણી નાખીને બફાય.
હા, પાણી કુકરમાં નાખી અને હમણાં બાફી નાખવાનું.
ઓકે, અહીંયા સામે આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે, સારી રીતના ઉકળી ગયું છે.
હા,
એ આપણે કુકરમાં એડ કરી દેવાનું.
ગરમ પાણી જ નાખવાનું નહીં બાપુ?
આને નકર તો ઠોઠડા થઈ જાય.
હમ, ઠોઠડા થઈ જાય.
હાલો, હમણાં આગળ હાઈ ક્લાસ થઈ જાહે.
હમ બાપુ, આ ઓરમું શેનું બને? આપણે
ઘઉંના ફાડાનું,
ઘઉંના ફાડાનું બને?
આ ઘઉંના ફાડા હોય.
હમ તો તો આપણે ઘરે ઘઉં ઓલું પીસીને કરી નાખવી તો ન હાલે?
હા, પેલા ઘેરે જ માણસો કરતા ઓરમું, કારણ કે ફાડા ઘઉંના દળાવી લાવે અને પછી એને ઝાટકીને થૂલી કાઢી નાખે.
હા હા હા, એ સારું થાય પણ.
આ આપણે ઓલા બધા નથી કેતા આવડી ઘઉંની થૂલી મળે, ઈ ઈ ઈ આ ઘઉંની થૂલી, આને થૂલી કહેવાય ને ઓરમું કહેવાય.
હા, ઘઉંની થૂલ થૂલી કહેવાય ને ઓરમું.
હા,
પણ બાપુ, આપણે બહારથી લઈને પાલિશ વાળું આવે.
ના, જો આ પાલિશ વાળું છે.
હા, પાલિશ વાળું છે એટલે બહારનું વધારે આમ કલર વાળું ને આમ પાલિશ ને આમ ચમક વાળું થાય.
હા, અને આપણે ઘેરે કરો એમાં ફોતરી રહી જાય,
તો હવે એની હા, ઘરે રહી ઘરે કરવી એમાં હોતરી રહી જાય.
આમાં ફોતરી બોતરી નો રહી જાય.
હમ આની હવે આપણે કેટલી સીટી પડવા દેવાની?
અને ખીચડીની જેમ ચાર પાંચ સીટી પડવા દેવી જોઈએ હો, ધીમે ગેસે, નકર તો આગળ ફક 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 સીટી પડી જાય.
હમ ધીમે ગેસે ચડવા દેવાનું.
પછી ચડવા દે.
અહીંયા અને અહીંયા અમારું મસ્ત મજાનું ઓરમું બફાઈ ગયું છે નહીં બાપુ?
અને હા, હવે એની માથે થોડીક આ જો આ પાછું ઘી નાખી બે ત્રણ ચમચી.
હા, પાછું એને સાતળવા દેવાનું.
આ જો આ બફાઈ ગયું છે હાવ.
હા, હવે સાતળવા દેવાનું.
નહીં, આ હવે આની અંદર આગળ ખાંડ નાખવાની, ખાંડ નાખીને પછી આને ચડવા દેવાનું.
હવે તો આને આમ સાતળવા નહીં દેવાનું, સીધી ખાંડ નાખી દેવાની ઘી નાખીને એમ.
હા હા, બફાઈ તો ગયું જો, જો દાણા બફાઈ ગયો હાવ.
હમ, બફાઈ ગયું. હા,
હવે પાછી આ ખાંડ નાખીને છૂટું પડે ત્યાં સુધી કરવું પડે ને.
ઓહો, ખાંડ બહુ જાજી નાખવી પડે તો જ ગળ્યું થાય ને, કા નકર તો મોળું હોય.
એટલે તો ત્યાં ઘઉંના ફાટા છે.
હમ
હવે આની ચાસ આગળ પાણી આવશે, પછી પાછું આને ઓલું કરવાનું.
હા, ચાસણી આવે ને પાછી ખાંડની તો જ આ ગળ્યું થાય.
હા, હવે હા, ત્યાં સુધી હવે પાછું આને હલાવવાનું.
હમ સારી રીતના ખાંડ મિક્સ કરવી પડે, નકર તો ખાંડ નો અવાજ આવે, કરડ કરડ થાય.
હા, તો અને પછી નાખવાનું ડ્રાય ફ્રૂટ,
હા, ડ્રાય ફ્રૂટમાં આપણે કાજુ, બદામ અને કિસમિસ અને અહીંયા તૈયાર કરી રાખ્યા છે.
કિસમિસ.
કટિંગમાં હું જ હોય બાબુ, કેમ કટિંગ બધું?
હા, બહુ ફાઇન કર્યું હો. હવે આને ચડવા દેવાનું. જો કેવું સફેદ ચાંદી જેવું થયું.
હમ મસ્ત સફેદ થયું છે. હવે આને ચડવા દેવાનું.
હા, ખાંડ ને તો ઓલી કે ખાવા દેવી જોઈએ.
હા, ખાંડને ઓગળવા દેવી પડે.
હા
આપણું મસ્ત મજાનું ઓરમું ચડી ગયું છે નહીં બાપુ?
હા, જો હવે આ દ્રાક્ષ, કાજુ અને બદામ, આ જો બધું ડ્રાય ફ્રૂટ એડ કરીને પછી ગરમ ગરમમાં એડ કરો ને એટલે પોચું થઈ જાય.
અને બદામ એડ કરી દેવાનું, હલાવી નાખો. હા, પોચું થઈ જાય, નકર તો ઓલું હું હા
ઓલા બધા ઉપરથી ગાર્નિશ કરે ને પછી પોચું ન થાય.
પોચું ન થાય ને આ શું આમ ચડી જાય એમ કાજુ નહીં.
હા હા,
મસ્ત સુગંધ આવે છે હો બાબુ.
આપણા હારાથીનું હોય એટલે આવે જ ને.
હમ, સારા ઘીનું હોય એટલે આવે.
રેડી
હમ, મસ્ત થઈ ગયું.
થઈ ગયું ને? ખાંડનું પાણી બળી ગયું, લચકા શેરવા જેવું થઈ ગયું.
હમ, મસ્ત થઈ ગયું. હા, ખાંડનું હા ખાંડનું પાણી મસ્ત બળી ગયું.
અને હવે આ ઘડીએ એકદમ છૂટું ઓરમું થઈ જાય. માણસો બહુ જાજુ પાણી નાખી અને ચડવા દઈ ને તો એ પછી ચીકણું ઓરમું થાય.
હા હા હા, આ ચીકણું ન થાય.
આ ચીકણું ન થાય જો.
હમણાં ગેસ બંધ કરીને આપણે ઘડીક વાર બહાર મૂકશું ને એટલે મસ્ત થઈ જશે.
હમ હાલો રેડી.
હમ, મસ્ત થઈ ગયું. બાપુ, આપણું ઓરમું મસ્ત થઈ ગયું ને આપણે બપોરની સબ્જી શું છે?
એ આ જો બાપુજી હાટું કોરો મોરો લોટ વાળો હરગવો
હા, સરગવો. અને શાક શેનું છે?
અને વટાણા બટેટાનું શાક.
હમ, આમાં શાક લાગે છે.
આ દાદાની ને આપણે હાટું વટાણા બટેટાનું અને બાપુજી ને બા હાટું આ લોટ વાળો હરગવો.
હા, ઓકે.
એ લોકોને આવો ભાવે ને ઓલા પાયલની ઘેરે ઓલું રસાવાળું કરે.
હા, એની માં રસા વાળું પણ ન મજા આવે, કોરો મોરો જ મજા આવે.
નહીં, ઈ એકવાર આપણે કરશું ટ્રાય, કેવો થાય.
હા
હરગવા હાટુ હું વેલો એવો ફાઈનલ છે ને.
હા, સરગવો.
હા જો બની ગયો, હાલો જમવા.
નકર બાબુ બાપુજી કે ઈ આપણે થાય જ નહીં.
એમ છે
ફેરા કરે.
હા, ફૈરા રાખ.
તો બની ગયો, ભલે લુખો ખાય છે.
પેલા ભાત ખાય.
હા.
ના ના.
ના મિત્રો, તમને અમારા ઓરમાની રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. કા બાપુ? બાપુનું સ્પેશિયલ ઓરમું બહુ મસ્ત બનાવ્યું, ડ્રાયફ્રૂટ વાળું.
ઓરમું, લાપસી, દૂધપાક,
હા, બધું બાપુને આવડે અમારે.
દૂધ સેવૈયા.
હા, દૂધ સેવૈયા.
એમ તમને કોઈ નવીન સ્વીટ આવડતું હોય તો અમને કહેજો, ક્યારેક અમે એ રેસીપી ટ્રાય કરી.
હા હા, જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો.
હા
અને બાપુ, આપણે એકવાર બધાને આઈસ્ક્રીમ બનાવીને દેખાડીએ.
ભાઈ, જો આ ગરમીની સિઝન આવી છે પણ આપણને આઈસ્ક્રીમ આવડતો નથી, એટલે એમાં કઈ રીતે બનાવાય તો આપણને આમાં જે લોકોને આવડતું હોય એ આપણને કહેજો તો આપણે ટ્રાય કરશું એક દી.
હા, ગરમી. હા હા, એ વાત સાચી. હા હા, તમે બધા યુટ્યુબ ફેમિલી બધા અમને કહોજો કે કઈ રીતનો આઈસ્ક્રીમ બને, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો અમે પણ બનાવશું. નહીં બાપુ?
હા, આપણે ટ્રાય કરીએ, આપણે બનાવ્યો નથી તો.
હા, ટ્રાય કરશું એકવાર, તો કોમેન્ટ કરીને જણાવજો. અને ચાલો તમને શું શું આપણે રસોઈ બનાવીએ તમને દેખાડીએ. મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ઠાકોરજીનો થાળ ને માતાજીનો થાળ, વટાણા બટેટાનું શાક, રોટલી, ઓરમું, સરગવો અને દાળ ભાત. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો ચાલો આપણું ગુડ આફ્ટરનૂનમાં બાનું એક ગીત સાંભળી અને મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂનની શરૂઆત કરીએ. ગુડ આફ્ટરનૂન બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય મજા બાપા, જય માતાજી.
કેમ છો? જય માતાજી. તો વાંધો નહીં, તો વાંધો નહીં. તો ચાલો આપણે એક મસ્ત મજાનું ગીત સંભળાવો.
હા, કાનમાં પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, ફરતી એલસડીની કાંગરી કોરાવો, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. મારા પ્રભુજીને દાતણ દાડમી રે, ઓલી રાધાને મેળીના મોલ, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને. મારા કાનુડાને ઉતારા ઓરડા રે, ઓલી રાધાને મેડીના મોલ, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. મારા કાનુડાને નાવણ કુંડિયા રે, ઓલી રાધાને જમુનાના નીર, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. ઓલા કાનુડાને ભોજન લાડવા રે, ઓલી રાધાને કઢેલા દૂધ, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. ઓલા કાનુડાને પોઢણ ઢોલિયા રે, મારી રાધાને હિંડોળા ખાટ, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. કાનના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, ફરતી એલસડીની કાંગરી કોરાવો, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો.
હા, સારું બાપા.
ફાઇનલી આપણે આવી ગયા છીએ રસોડામાં. બાબુ, આજે શેનો પ્રોગ્રામ છે?
આજે કરવાના છે છોલે ભટુરે.
છોલે ભટુરે. અને આજે અમારે મહેમાન આવ્યા છે ઘરે, પાયલબેન.
એ નહીં કહેવાનું કોણ મહેમાન આવ્યા છે, નહીં, આપણે સરપ્રાઈઝ દેવાની એ લોકોને.
નહીં કહેવાનું? ઓકે. હા, તો અહીંયા છોલે આપતા.
જમવા બેહે તે દેવાની કોણ મહેમાન આવ્યું
હા હા, એ વાત સાચી. જમવા બેસું ત્યારે કહેશું. તો આપણે છોલે અહીંયા બફાઈ ગયા છે,
નહીં. બે બાફા મૂકી છે.
બાફવાના બાકી છે હજી.
હા, તો મૂકું છું બાફા બટેટા મિક્સમાં.
છોલે ને બટેટા. બાપુ, કેટલા જણાના છે છોલે ને બટેટા?
આપણે સાત જણા આપણે છે ને બે મહેમાન આવવાના છે.
હા, બે મહેમાન આવવાના છે. કોણ છે એ તો જમવા ટાણે જ કહેવાનું છે.
હા, કોણ મહેમાન આવે છે એ નથી કહેવાનું આપણે.
અને આપણે બાફવામાં ખાલી હળદર જ નાખવાની, હળદર ને મીઠું.
હળદર ને મીઠું.
ઓકે.
હમ હાલો, જો આપણે સીટીયું પડે એટલે મહેમાન આપણે ઘેર પહોંચે ત્યાં આપણે રસોઈ કરી નાખી.
હા હા, એ વાત સાચી. મહેમાન પહોંચે ત્યાં રસોઈ કરી મને ભાઈ. અને અહીંયા વઘાર માટે આપણે જીરું લઈ લીધા છે બાબુ. આપણે છોલે ભટુરેના વઘાર માટે ખાલી જીરું,
ખાલું જીરું જ નાખવાનું હો, હિંગ ને જીરું. જો આ હિંગ નાખી દઈ.
હિંગ ને જીરું અને આ આપણે સૂકા મરચા.
હા, અને હવે આ ગ્રેવી છે બધી,
હા, શેની શેની ગ્રેવી બાબુ? આ
ટમેટા, લસણ ને ડુંગળી.
ટમેટા, લસણ ને ડુંગળી, ત્રણ વસ્તુની જ ગ્રેવી કરવાની ને?
હા હો.
ઓકે.
અને હવે બધો આગળ મસાલો.
હમ આમાં આપણે ચટણી, મીઠું ને રેગ્યુલર જ મસાલો હોય ને?
હા
તેલ છૂટું પડી ગયું છે.
હા, હવે આની અંદર નાખવાનું મીઠું.
મીઠું અને ચટણી ને એ બધું,
હા, કાશ્મીરી મરચું
કાશ્મીરી મરચું, મીઠું અને ધાણા જીરું પાવડર, ગરમ મસાલો.
અને ગરમ મસાલો અને હળદર. હાલો, રેડી.
પછી સારી રીતના બાબુ મિક્સ કરી નાખવાનું.
હા, પછી આની અંદર આપણે છોલે નાખવાના.
છોલે બાબુ આપડા બફાઈ ગયા છે. છોલે પણ બફાઈ ગયા છે અને બટેટા પણ બાફીને ચૂંદો કરી નાખ્યો છે.
હા,
હવે આમાં એડ કરી દેવાનું.
આમાં જો આ છોલે નાખી દઈએ અને આ ઘટ કરવા હાટું થી આ બટેટાનો લચકો.
બટેટાનો લચકો ઘટ કરવા હાટું હોય એમ ને?
હા.
હવે આપડા છોલે રેડી થઈ ગયા કે હજી આમાં બાબુ કઈ કરવાનું?
હમ નહીં, બસ આકડે રેડી. હવે આને ખદખદવા દેવાના.
હા, મસાલો તો બધો કરીને હા સારી રીતના ખદખદવા દેવા પડે.
આ બસ આ ખદખદે એટલે ઉતારી લેવાના.
હા, છોલેનો અને અહીંયા આપણે બાપુ ભટુરેનો લોટ બંધાઈ ગયો છે એમ ને?
હા, ઓ જો આ બંધ થઈ ગયો.
અને બાપુ આપણે આ ભટુરેના લોટમાં શેનો શેનો લોટ મિક્સ કર્યો છે?
મેંદાનો અને ઘઉંનો અને મીઠું ને અજમા,
મેંદાનો ને ઘઉંનો. મેંદો, ઘઉં ને મીઠું અજમા, ચાર વસ્તુ જ ને?
બસ ચાર વસ્તુ.
ચાલો ભટુરે કરીએ.
આગળ જો બનાવવા મળું. હાલો, ત્યાં ઓલા મહેમાન આગળ આવી જાય.
હા હા, ત્યાં મહેમાન આવી જાય. તો મિત્રો હવે ટૂંક જ સમયમાં કોણ મહેમાન છે એ તમને દેખાડશું, એટલે વેઇટ કરજો અને આપણો વિડીયો આખો જોજો. મસ્ત મજાના છો ભટુરે રેડી થઈ ગયા છે વણાઈને. શું લાગે છે બાબુ, ફૂલ છે કે?
હા, ઘડે તો ફૂલી. અરે આ એકલા ફૂલી જશે હો હમણાં.
મસ્ત મજાનું આપણે ભટુરે બાપુ ફૂલી ગયું છે. શું કેવું બાપુ, મસ્ત મજાનું ફૂલી ગયું.
હા હો, હા ઘડીએ જો હમણાં બધાને આવડા આવડા ફુલાવી ફુલાવીને હમણાં દેવા મળું.
હા, અને આપડા મહેમાન પણ આવી ગયા છે.
અને તમે બધા હવે હે મહેમાન આવી ગયા ને, હારું જો મેં બનાવવા મળું છું ને હવે તમે બધાય બેસી જાઓ જમવા લ્યો.
હા, મહેમાન આવી ગયા, બેસી જઈએ. તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અમારા બાપુનું કેવું મસ્ત મજાનું ભટુરે ફૂલ્યું છે. અહીંયા આપણે મહેમાન આવી ગયા છે. શું કેવું, મજામાં?
અરે એક નંબર.
તો વાંધો નહીં. કેવા બનાવ્યા મારા બાપુએ ભટુરે અને છોલે?
ભટુરે કોણે બનાવ્યા શીખ્યો?
ભટુરા પાયે બનાવ્યા
હા,
હા, પાયેલા બનાવ્યા છે.
અને છોલે મમ્મીએ.
હા હા નહીં, પણ મારી માટે બેને નહીં, બાપુએ બનાવ્યા.
પણ બે વસ્તુ કોમ્પિટિશનમાં છે, બે વસ્તુ
વિશાલ માટે મેં તળ દીધા છે.
મસ્ત બનાવ્યા, કેવા મસ્ત ફૂલ્યા હતા.
હા,
તો દડા જેવા તા.
તો અહીંયા આપણે બધા જમવા બેસી ગયા છે.
બહુ ભૂખ લાગી છે.
હા, બહુ ભૂખ લાગી, તો ચાલો આપણે પણ બેસી જાય.
તમે શરૂ કરી દો હવે,
હે
ગરમા ગરમ ભટુરે આવે
તમે શરૂ કરી દો.
હા, શરૂ કરી દઈએ.
એટલે ચાલુ કરી દે. રેડી?
હા, ગરમા ગરમ બાપુ બનાવે છે.
હવે ચાલુ જ છે. જો કિચન માંથી ભટુરે આવવા માંડે એટલે આવી જ જાવ બધા જમવા.
હા, તો અહીંયા અમારે જમી કારવીને બધા બેસી ગયા છે સોડા પીવા. કેવી લાગ્યા બાપુના છોલે ભટુરે?
અરે જોરદાર હો.
મસ્ત બનાવ્યા હતા. હમ શું કેવું પાયલબેન, કેવી મજા આવી?
જોરદાર, બહુ મજા આવી છે. નીંદરે ફૂલ ચડી હવે અને સોડા પી છે. મારી સોડા બાકી રહી ગઈ છે. હવે આ બધે તો સોડા પીવે છે.
હા, તો ચાલો તમને દઈ દઉં, બીજું શું.
યસ.